આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર ખાતે સાંસ્કૃતિક તેમજ સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર ખાતે સાંસ્કૃતિક અને સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, ત્યારે આલ્ફા પ્લસના સંચાલક મોરાડી સાહેબ શ્રીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે ગત વર્ષે એસએસસી બોર્ડ તેમજ એચએસસી બોર્ડમાં આ સ્ટડી સેન્ટર જે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ તેમજ એ ટુ ગ્રેડ પાસ થયા છે તેમને સન્માનિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે એ વન ગ્રેડથી એકવીસ તેમજ એ ટુ ગ્રેડથી અઠ્ઠાણું વિદ્યાર્થીઓ પાસ થયા છે, જેને છેલ્લા ત્રણ વર્ષથી ચાલતી પરંપરા મુજબ એ વન અને એ ટુ ગ્રેડથી પાસ થયા છે તે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સન્માનિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આ કાર્યક્રમમાં અધિકારીઓને બોલાવી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આયોજિત કાર્યક્રમમાં સતત વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરનાર એવા રાજકોટના મોદી સાહેબ શ્રીને મોટિવેશન સ્પીચ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા આમંત્રિત કરાયા છે.
હું આલ્ફા પ્લસના સંચાલક મોરાણી સાહેબ. આજે અમે આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા અ, સાંસ્કૃતિક પ્રોગ્રામ અને સાથે અ, સરસ્વતી સન્માન પ્રોગ્રામનું પણ આયોજન કર્યું છે. અ, ગયા વર્ષે એસએસસી બોર્ડ અને એચએસસી બોર્ડમાં અમારા જે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને એ ટુ ગ્રેડ લઈ આવ્યા છે, એને આજે અમે અહીંયા નવાજવાનું પ્રોગ્રામ રાખ્યું છે. એ વન ગ્રેડ ગ્રેડ આવ્યા છે એકવીસ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડ આવ્યા છે અઠ્ઠાણું વિદ્યાર્થીઓ. તો એ અમારી જૂની પરંપરા છે. છેલ્લા ત્રણ વર્ષથી અમારા પાસે ક્લાસમાં જે વિદ્યાર્થીઓ A one grade, A two grade લઈ આવે છે, એને અમે આવી રીતે સન્માન કરવા જઈ રહ્યા છીએ. એમાં વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહન મળે છે. સાથે સાથે આ પ્રોગ્રામમાં અમે વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામ પર રજૂ કરાવી છીએ, તેમજ હાલ જે એસએસસીમાં અને બારમામાં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે અને એ લોકો શિક્ષણમાં આગળ વધે અને ઉચ્ચ ટકાવારી મેળવે એના માટે અમે મોટિવેશન સ્પીચ પણ રાખીએ છીએ, જેના માટે અમે અ, અધિકારીશ્રીઓને અમે બોલાવીએ છીએ અને એ લોકો પોતાની સક્સેસ સ્ટોરી કહે છે, જેનાથી વિદ્યાર્થીઓ ખૂબ જ મોટિવેટ થાય છે અને એ લોકો આ રીતે આગળ વધે છે. આજે અમે અ, જે મોટિવેશન સ્પીચ માટે બોલાયા છે એ રાજકોટના ખૂબ જ એવા શ્રેષ્ઠ વ્યક્તિ મોદી સાહેબ, કે જેઓ અ, સતત વિદ્યાર્થીઓને મોટિવેટ કરી રહ્યા છે ત્યાં પણ, તો એમને અમે ખાસ આમંત્રણ આપ્યું છે. એ વિદ્યાર્થીઓને આપણે આજે મોટિવેટ કરશે અને સાથે સાથે આપણે મોટા અધિકારીઓ બધા બોલાયા છે. આપણે આરબી સોલંકી સાહેબ બોલાયા છે અને અ, જેઓ જજશ્રી છે, તેમજ ક્લાસ વન અધિકારી આપણે રચનાબેન શર્માને બોલાયા છે, તેમજ મહાસાપુરા ટ્રસ્ટ અ, શાળાના ટ્રસ્ટી શ્રી જાડેજા રાજેન્દ્રસિંહ સાહેબને પણ બોલાયા છે. આ રીતે અમે અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓનું આપણે આજે અમે સન્માન પણ રાખ્યું છે સાથે.
આજે અહીંયા આલ્ફા પ્લસના સાંસ્કૃતિક પ્રોગ્રામના ઉપક્રમે મને આજે અહીંયા હાજર રહેવાનું આમંત્રણ આપ્યું, એના માટે હું મારું સદભાગ્ય સમજું છું. કચ્છ ભુજના વિદ્યાર્થીઓ ખૂબ જ હોશિયાર હોય છે, એનો બેઝ ખૂબ સરસ સ્ટ્રોંગ થાય છે. સમગ્ર કચ્છ ભુજની અંદર સૌથી મોટા ક્લાસ આલ્ફા પ્લસ, એના મોરાણી સાહેબ અમને એમની ટીમ એટલા સરસ વિદ્યાર્થીઓને તૈયાર કરે છે કે ભવિષ્યની અંદર એ વિદ્યાર્થીઓ જે છે એ I I T, N I T, triple I T, M B B S, government medical college, AIIMS વગેરે સુધી જાય છે. એટલા સરસ કામ અત્યારે આ કચ્છની અંદર, એમાં ખાસ કરીને ભુજની અંદર ખૂબ સારું કામ થઈ રહ્યું છે. એના માટે મોરાણી સર અને સમગ્ર ટીમ ખૂબ ખૂબ અભિનંદનને અધિકારી છે. બીજું એક મારે કહેવાનું કે અત્યારના જમાનાની અંદર આપણના જે પડકારો જે છે, ચેલેન્જીસ, એની અંદર એક મોટો પડકાર છે કે વિદ્યાર્થીઓ જે છે એ મોબાઈલમય થઈ ગયા હોય છે. તો એમાંથી જેમ બને એમ આપણે પેરેન્ટ્સ મિત્રો જે છે એમાંથી દૂર રહે, મોબાઈલથી દૂર રહે, પેરેન્ટ્સ પણ થોડા દૂર રહે વિદ્યાર્થીની હાજરીમાં, અને આપણે પણ વિદ્યાર્થીઓ પણ મોબાઈલ ઓછામાં ઓછો વાપરે તો એનું પ્રગતિ વધારે થશે. પોટેન્શિયલ ઘણું બધું છે, પણ ક્યાંય પણ ડિસ્ટ્રેક્શન ના આવે એ જો એ જો આપણે સૌએ જોતા હોઈએ તો it make so much difference. Thank you.